શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે અમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખ જે હૃદયથી, જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને, કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, PramukhSwami Maharaj ની જય, પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharaj ની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આમ તો આજના પ્રવચનનો વિષય અને જે સમજવાની વાત છે અને જે છે માતૃભક્તિ, જે એક માતાનો બાળક પ્રત્યેનો પ્રેમ. આમ તો દરેક વ્યક્તિને માતાની લાગણી કે હૂંફ કે પ્રેમ કે દયા ભાવના દર્શન થયા જ હશે. જો માતા એ કોઈ માત્ર કોઈ એક શબ્દ નથી, પણ એ તો એક પ્રેમ છે, એક ત્યાગ છે, એક કરુણા છે, એક દયા છે, તેનો એક સમૂહ છે. આ દુનિયામાં કોઈ પણ સંબંધ કરતા માતાનો સંબંધ રહ્યો ને એ સૌથી પવિત્ર અને કોઈ દિવસ ખૂટે નહીં તેવો અખૂટ માનવામાં આવે છે. કોઈ બાળક ગમે તેવા તોફાન કરે, ગમે તેવું કાર્ય કરે, જગતના કોઈ વ્યક્તિઓ, સંબંધીઓ, કુટુંબીઓ કે સમાજ તેની સાથે હોય કે ન હોય, એનો સાથ આપે કે ન આપે, પરંતુ તેની એક માતા રહીને એ બધા વ્યક્તિઓ સામે કાફી છે, તે અવશ્ય તેનો સાથ આપશે. એટલે કોઈ બાળકને પોતાનું જો સ્વજનમાં અને પ્રેમમાં, દયા ભાવનામાં જો એક નજીકનો જો કોઈ સંબંધ કોઈ વ્યક્તિ પાસે હોય ને તો એ માતા છે. જો માતા આપણા એક જીવનની એક પ્રથમ ગુરુ છે. આપણે ભલે આધ્યાત્મિક માર્ગની અંદર ગુરુઓ કર્યા હશે, સાથે સાથે આપણે શિક્ષકને પણ ગુરુ કહેતા હશું. અને આપણે એવી પણ સમજણ આપણા જીવનની અંદર છે કે આપણને કોઈક વસ્તુ, કોઈ બાબત આપણને કોઈ શીખવાડે તેને આપણે ગુરુ કહીશું. વાત સાચી છે, પરંતુ બાળપણની અંદર આપણને બોલતા, ચાલતા, કે પછી હાથની અંદર ચમચી પણ એ પકડતા પણ કોને શીખવાડ્યું? એ આપણી માતાએ શીખવાડેલું છે. તો માતા એક રહીને એ આપણા પ્રથમ ગુરુ એ માટે છે, કારણ કે જે પોતાના બાળક માટે પોતાનો આરામ, પોતાની ખુશી કે પોતાની જે દરેક ઈચ્છા રહીને એ ઈચ્છાનો ત્યાગ એક માતા જ કરી શકે છે. આપણે ઘણી વખત જોયું હશે કે જમવામાં સરસ મજાનું શાક બનાવવું હોય, રોટલી બનાવવી હોય તો શાક બધા સારું બન્યું હોય તો બધાય વધુ ખાશે, પરંતુ માતાને થોડુંક શાક તમે આપશો તો પણ ચાલશે. અરે તમે જમતા હશો ને તો માતા એ જોશે કે આ બધાને બહુ વધુ ભાવે છે, તો તેમ કહેશે કે મને એ શાક નથી ભાવતું. જો પોતે ત્યાગ કરશે કોઈક સારી વસ્તુનો, કોઈક સારા પદાર્થનો, અને તમને એ વસ્તુ કે પદાર્થ કે આપશે. શા માટે? એ માતાનો એક ત્યાગ જોવા મળે છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે માતૃ દેવો ભવ, જેમ ગુરુ દેવો ભવ, પિતૃ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, એમ માતૃ દેવો ભવ પણ ઉપનિષદની અંદર, વેદોની અંદર આપણને કહેવામાં આવ્યું છે. શા માટે? કારણ કે માતાને પણ ભગવાનનું એક સમાન તમારે જાણવાનું છે અને સર્વોપરી સ્થાન ઉપનિષદ અને વેદોની અંદર આપવામાં આવ્યું છે. એટલે માતા રહીને એ પ્રથમ ગુરુ પણ છે અને ભગવાન સમાન પણ ગણી શકાય. ઇતિહાસની એક વાત છે કે અમેરિકી જાસૂસી વિમાન જેનું નામ U-2, એને તોડી પાડીને રશિયાએ વિમાન ચાલક જે હતો અમેરિકાનો ગેરી પાવર્સ, આ ગેરી પાવર્સની ધરપકડ કરી અને એ સમયની અંદર રશિયાના વડાપ્રધાન જે ખુશવે હતા એને વિશ્વના પ્રસિદ્ધ એક કાયદાશાસ્ત્રી એને બોલાવ્યા અને કહ્યું કે આ ગેરી પાવર્સે આ રીતે જાસૂસી વિમાન આ રશિયા ઉપર લાવ્યો છે અને તમે એનો મુકદમો ચલાવો અને યોગ્ય એવી સજા આપો, એવો દંડ આપો કે જેથી અમેરિકાને પણ ખબર પડે અને આ ગેરી પાવર્સને પણ ખબર પડે. અને મુકદમો શરૂ થયો. હવે ગેરી પાવર્સના તો માતા પિતા હતા, એને પણ બોલાવવામાં આવ્યા. ન્યાયાધીશે તો ગેરી પાવર્સને 10 વર્ષની કેદની સજા ફરમાવી કે 10 વર્ષ સુધી તારે જેલની અંદર વિતાવવાની છે. અને સજા સાંભળી તો ગેરીની મા આઘાતથી ઢળી પડતા એ પાસે ઊભેલા એક રશિયન યુવાને એને પકડી લીધી અને માએ યુવાનને આશ્ચર્યથી પૂછ્યું કે તું તો રશિયન હોવા છતાં મને સહારો કેમ તે આપ્યો? હું તો આ જાસૂસી વિમાનમાં, આ તો મારો દીકરો છે ગેરી પાવર્સ, હું તો એની માતા છું અને તું રશિયાનો છું અને છતાં તે કેમ એમ કર્યું?
ત્યારે એને જવાબ આપ્યો કે ભલે માં, એ વાત મહત્વની નથી કે તમે એમ કહો છો કે મારો દીકરો જાસૂસી વિમાનની અંદર પકડાઈ ગયો છે, એને 10 વર્ષની સજા આપી છે, પરંતુ તમે માં છો ને એ જ મારે મન મહત્વની વાત છે. અને આ યુવાનનો જવાબ સાંભળીને એ માતા પણ દ્રવી ઉઠી. ગુજરાતી ભાષામાં એક જ અક્ષરમાં જો બનેલો આ શબ્દ છે માં, અને શબ્દમાં કેટલું મોટું આ મહાકાવ્ય છુપાયેલું છે. એ માતાને પોતાના બાળક પર એ અગણિત ઉપકારો હોય છે. એથી જ તો જગતના એ મહાપુરુષોએ પણ એ માતાનો ખૂબ ખૂબ મહિમા ગાયો છે. એ પછી ગાંધીજી હોય કે નેપોલિયન હોય, કોઈ પણ એવા મહાન વ્યક્તિઓના જીવનની અંદર માતાનું સ્થાન અગત્યનું જોવા મળે છે. થોમસ આલ્વા એડિસન તમે કહો, એના જીવનની અંદર પણ માતાનો કેટલી ભૂમિકા વિશેષ જોવા મળતી. શિક્ષણનો પાયો આપનાર જ એની માતા હતી. ગાંધીજી જ્યારે વિલાયત જતા હતા ને ત્યારે એની માતા, એમનું નામ પુતળીબાઈ, એમની પાસે 3 પ્રતિજ્ઞાઓ લેવડાવી અને કહ્યું કે તું આ 3 વસ્તુ બાબતમાં નિયમમાં તું ધ્યાન રાખજે અને જાગ્રત રહેજે, આ નિયમોનો તું ભંગ ન કરતો. અને પૂતળીમાં એમને જણાવે છે એની ગાંધીજીને કે માંસ, મદિરા અને પરસ્ત્રી સંગથી તું દૂર રહેજે. અને આ ગાંધીજીએ વિલાયત ભણવા ગયા ત્યારે તેઓ ચુસ્તપણે પાછું પાલન પણ આ પ્રતિજ્ઞાનું એટલું જ કરેલું. નેપોલિયન પણ જબરો માતૃભક્ત હતો, ભલે એને અડધું પોણું વિશ્વ જીતી લીધું, વાત સાચી, પોતે શિસ્તનો પણ કેટલો આગ્રહી હતો, છતાં એકવાર એના સૈનિકો એક અંગ્રેજ યુદ્ધ કેદીને એની પાસે પકડીને લાવે છે અને નેપોલિયન બોનાપાર્ટને કહે છે કે આ કેદી કોટડીમાંથી છટકી તરાપામાં બેસી ઇંગ્લેન્ડ જવા ભાગતો હતો અને એની ઈચ્છા એ હતી, પણ અમે એને બાળી ગયા અને એને બેસવા ન દીધો અને જો આ તમારી પાસે એમ લાયા છે. એટલે નેપોલિયને કહ્યું કે દોસ્ત, જે પ્રિયતમાએ મળવા માટે તો આ ભયંકર ઇંગ્લિશ ખાડી એક મામૂલી તરાપામાં બેસી પાર કરાવવાનો સાહસ કરવા ખેડવા તૈયાર થઈ ગયો હતો, એના માટે મને ઈર્ષ્યા થાય છે. ત્યારે કેદીએ કીધું કે ના મહારાજ, હું તો મારી વૃદ્ધ માતાને મળવા જતો હતો, એટલે હું આ તરાપામાં આ સાહસ કરવા માટે મેં ઈચ્છા વ્યક્ત કરેલી હતી અને હું એટલે અહીંથી ભાગ્યો જ હતો. અને આ સાંભળતા જ તે નેપોલિયન તો માતૃભક્ત હતો જ તે, અને પોતાના સૈનિકોને કીધું કે આ કેદીને હમણાં આપણા વાહનમાં બેસાડો ને નજીકમાં જ કોઈ અંગ્રેજ વાહન દેખાતું હોય ને તો એને ઇંગ્લેન્ડ પહોંચાડવાની વ્યવસ્થા કરો.
તો જો મા પ્રત્યેની પ્રેમની વાત આવતા જ એ નેપોલિયન જેવો શિસ્તનો આગ્રહી હતો, જેની પાસે ઘણી બધી સંપત્તિ હતી, સત્તા હતી, અરે સૈનિકો પણ એટલા બધા હતા, બધા દેશના જે નેતા હોય ને ધ્રુજતા હતા, પણ છતાં પણ એ સેનાપતિએ પણ યુદ્ધ કેદીને સજા કરવાના બદલે એને માફી આપી અને પાછી ઉપરથી પાછી નેપોલિયન બોનાપાર્ટે મદદ પણ કરી. તો જો નેપોલિયન બોનાપાર્ટ કે ગાંધીજી, આ દરેક મહાન વ્યક્તિઓના જીવનની અંદર માતા પ્રત્યેનો પ્રેમ આપણને છલકાય છે. ગુજરાતીમાં એક સરસ મજાની કહેવત છે કે ઘોડે ચડતો બાપ મરજો, ઘોડે ચડતો બાપ મરજો, પણ દળતા દળતી મા ના મરશો. તો જો માતાનો આટલો વિશેષ પ્રેમ જોવા મળે છે આપણને, એમાં પણ જો માતા પ્રત્યેની એ ભક્તિ રહીને એ પ્રતિબિંબિત થતી અત્યારે પણ જોવા મળે છે. કલકત્તા હાઈકોર્ટના જજ અને કલકત્તા યુનિવર્સિટીના ઉપકુલપતિ શ્રી આશુતોષ મુખર્જી હવે મિત્રોના આગ્રહ છતાં છે ને વિલાયત જવાની એમને ના પાડી કે મારે વિલાયત જવું નથી, મારે દેશ જ રહેવું છે અહીંયા જ તે. એટલે કારણ શું હતું કે માતાનો વિરોધ હતો, માતા એમને ના પાડતા હતા. એટલે આ વાત છે ને જ્યારે એ સમયની અંદર ગવર્નર જનરલ લોર્ડ કર્ઝન હતો, એને સાંભળી એટલે કીધું એને કે તું તારા માતાને એમ કહે છે કે ગવર્નર જનરલે મને વિલાયત જવાનો હુકમ કર્યો છે અને જો નહીં જાઉં ને તો દંડ થશે ને મને જેલમાં પૂરશે, એટલે તું આવું કહેજે એટલે તારો વિરોધ નહીં કરે, તારી માતા પણ રાજી ખુશી તને હા પાડશે. ત્યારે આશુતોષ બાબુએ જવાબ આપ્યો અને એ લોર્ડ કર્ઝન પણ આશ્ચર્યચકિત થઈ ગયો કે હું માતાને એવું નહીં કહી શકું, કારણ કે મારે મન ગવર્નર જનરલની આજ્ઞા કરતાં મારી માતાની આજ્ઞા વધારે મહત્ત્વની છે. More importance in my life is my mother. વધારે અગત્યની મારી માતાનો હુકમ છે, એ જે આજ્ઞા કરે છે ને એ મહત્ત્વની છે, ગવર્નરની આજ્ઞા નથી મહત્ત્વની. તો જો આટલું મહત્ત્વ છે ને તેમને માતા પ્રત્યેનું હતું, તો એક લોર્ડ ગવર્નર વિલાયત જવાની કોને ઈચ્છા ન હોય? અત્યારે તો તલ પાપડ બધાય થાય છે, ગમે તે રીતે ગમે એટલા પૈસા બહારથી લાવીને જમીન વેચીને પણ લોકો વિદેશ જવાની ઈચ્છા વ્યક્ત કરે છે. પરંતુ આવા પણ છે લોકો કે જેમના જીવનની અંદર આપણને માતા પ્રત્યેની એ પ્રેમ, કરુણા, વાત્સલ્ય જોવા મળે. આપણા કવિ બોટાદકરે પણ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, એ પંક્તિની શરૂ થતાં જ તે એક ભાવવાહી ગીતની અંદર એ માતા પ્રત્યેનો પ્રેમ એમને સુંદર રીતે રજૂ કર્યો છે. અને તેઓ શું લખે છે?
મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. થી વધુ વિશેષ પ્રેમ છે ને બોટાદકર પણ આ પંક્તિની આધારે આપણને કહે છે કે બધાય ભલે હશે મીઠા, ખાવાનું પણ હશે, કોઈ વ્યક્તિઓનો પ્રેમ પણ મીઠો હશે, પણ એનાથી પણ વધુ મીઠું કોણ છે? મારી માતા છે. અને એની જોડ કોઈ બીજો મળવાની પણ નથી. બાળકનો એ માતા પ્રત્યેનો આવો અસાધારણ પ્રેમ છે ને આપણા પુરાણોમાં પણ વર્ણવેલો છે, ઉપનિષદોમાં પણ કહ્યું છે. એમ ગુરુ શિષ્યને અભ્યાસ પૂરો કર્યા બાદ છે ને ઘેર જતા પણ ગુરુ ઉપદેશ આપે છે કે માતૃદેવો ભવ. એકલા પિતાને જ નહીં, માતાને પણ દેવ સમાન માનવાની આપણી એક સ્પષ્ટ આજ્ઞા છે. શિવજીના બે પુત્રો કાર્તિકેય અને ગણપતિ અંગે એક સરસ મજાની એક કથા છે અને એ કથા આપણે સાંભળી પણ હશે, પરંતુ સાર શું છે કે એકવાર શિવ ભગવાને બંનેની બુદ્ધિ કસોટી માટેની એક મનમાં નક્કી કર્યું કે આ બંનેની આપણે કસોટી લેવી છે, કોણ હોશિયાર છે, બુદ્ધિશાળી કોણ છે. એટલે બંનેને બોલાવે છે કાર્તિકેય અને ગણપતિજીને. કાર્તિકેય તો મોર લઈને આવે છે, ગણપતિજી ઉંદર લઈને આવે છે. અને આજ્ઞા કરવામાં આવે છે કે જોઈએ કે તમારામાંથી પ્રથમ આ પૃથ્વીની પ્રદક્ષિણા કોણ કરે છે. આવું કાર્તિકેય પાસે તો મોર હતું, સ્વાભાવિક છે કે મોરની ગતિ વધારે હોય અને સામા પક્ષે એ ઝડપી પણ વધુ આમ ઉડી શકે. અને ગણપતિજીનું જોઈએ તો એક તો મોટું શરીર અને એમાંય તે વાહન એનું નાનો ઉંદર, એટલે એમને પ્રદક્ષિણા કરવી શક્ય તો હતી, પણ કાર્તિકેય કરતા પહેલા એ જીતી શકે તેમ હતા નહીં. તોય ગણપતિજી પ્રયત્ન કરે છે, પરંતુ એ સફળ એમાં થતા નથી. એટલે એમને હવે મનથી વિચાર કરે છે, શાંતિથી બેસે છે અને વિચાર કરે છે કે શાસ્ત્રોની અંદર એ માતા પિતા પ્રત્યે શું, એમને તરત એ વાક્ય સ્ફુર્યું મગજની અંદર એ શબ્દો, અને તેમને કીધું કે શાસ્ત્રોની અંદર લખ્યું છે કે માતા પિતાની પ્રદક્ષિણા કરો ને તો એ પૃથ્વીની પ્રદક્ષિણા બરોબર જ તે સમાન છે. અને પછી તો ધીમે રહીને ઉઠ અને શિવ અને પાર્વતીને બેસાડ્યા એક આસન ઉપર અને 5 ફેરા ફર્યા એમને. અને શિવજી તો પ્રસન્ન થઈ ગયા હવે કે ગણપતિજી તો સૌ પ્રથમ ઝડપથી વહેલા એ પ્રદક્ષિણા પૂરી કરી નાખી. તો જો માતા અને પૃથ્વી રહીને એ બંને સરખા છે એમ ગણપતિજી આ કથા દ્વારા આપણને શીખવે છે.
અને આ છે સાચું માતા પ્રત્યેનું ઋણ અદા કરવું, કે માતાને આદર સત્કાર કરવો. સંસ્કૃતમાં પણ એક સૂત્ર છે, જનની જન્મ ભૂમિશ્ય સ્વર્ગાદપી ગરિષ્યતિ, એટલે કે માતા અને જન્મભૂમિ સ્વર્ગથી પણ વધારે મહાન છે. તો માતા રહીને એ આપણને દરેક કાર્યોમાં આપણી મદદ તો કરે છે, પણ સાથે સાથે મહાન કેમ છે કે એ નાનું કામથી લઈને મોટું કાર્ય હોય ને ગમે તેવું, એ દરેક કાર્યની અંદર તેઓ સચેટ હોય છે, તેઓ જાગ્રત અવસ્થાની અંદર હોય છે ને આપણી મદદ કરે છે. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર પોતે ફોર્ટ વિલિયમ કોલેજની અંદર નોકરી કરતા હતા પ્રોફેસર તરીકે. એટલે ત્યારે ઘેરથી માતાનો એક પત્ર આવે છે અને પત્રની અંદર લખેલું છે કે ભાઈના લગ્ન લીધા છે માટે તું અહીંયા આવી જા. હવે એમના આચાર્ય હતા માર્શલ સાહેબ. માર્શલ સાહેબને વાત કરી કે મારી માતાનો પત્ર આવ્યો છે ને મારા ભાઈના લગ્ન લેવાના છે, એટલે મારે તાત્કાલિક ધોરણે જવું જ પડશે. પરંતુ આ માર્શલ સાહેબે આચાર્ય જે હતા એ રજા આપે નહીં. એટલે વિદ્યાસાગરે જ કહી દીધું કે મારી માએ મને ખાસ બોલાવ્યો છે, એટલે મારે કોઈ પણ હિસાબે જવું પડશે. આપ રજા નહીં આપો ને તો હું નોકરીમાં રાજીનામું આપી દઈશ, પણ હું મારી માએ મને કીધું છે એટલે હું જઈશ જ તે. અને વિદ્યાસાગરની તો આવી માતૃભક્તિ જોઈને પછી તો આચાર્ય માર્શલ સાહેબ હતા ને એ પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને એમને રજા આપી. હવે અહીંયા વાત પૂરી નથી થતી. વિદ્યાસાગર ઘેર આવી નોકર સાથે પોતાનું જે વતન હતું વીરપુર, વીરપુર જવા માટે પગપાળા નીકળ્યા. હવે એ દિવસોની અંદર ચોમાસાનો સમય હતો, ધોધમાર વરસાદ, વાવાઝોડું, અને વરસાદ એવો પડતો હતો કે તમે ચાલી ન શકો. એમાંય તે વચ્ચે દામોદર નદીનું પૂર આવ્યું હતું. એટલે હવે શું થાય? વિદ્યાસાગર નક્કી કર્યું કરવું શું? પણ ઘરે તો પહોંચવાનું જ હતું. નક્કી તો કર્યું જ હતું કે મારી માએ મને પત્ર લખ્યો છે અને કીધું છે અને આવતીકાલે તો જાન જવાની છે, જવું જ પડશે. એટલે નદીમાં ફરતી હોડી પણ સામે કિનારે હતી, પણ વિદ્યાસાગરે તો કચ્છ બાંધીને નદીમાં ઝંપલાવ્યું અને સામા કાંઠે પહોંચી ગયા. હવે સાંજ પડતા તો બીજી નદી આવી, તો એણે તરી ગયા. વચ્ચે એક જંગલ હતું જેની અંદર ઘણા બધા પ્રાણીઓ હતા, એનો ભય હતો, પણ છતાં પણ જંગલ પણ પસાર કરીને મધરાત્રે રાત્રે પહોંચે એમના ઘરે. હવે માયા તો બારણા ખોલ્યા અને દીકરાને જોતા છે ને વહાલથી તેઓ ભેટી પડ્યા કે મારો દીકરો આવ્યો. તો જો આ વિદ્યાસાગરની માતૃભક્તિ તો તમે જો, જો આપણે આવી પરિસ્થિતિની અંદર અત્યારે કોઈએ નદી તરવાની અત્યારે જરૂર નથી, કોઈએ ચાલવાની જરૂર નથી, કોઈએ જંગલની અંદર પસાર થવાની પણ જરૂર નથી. આપણે તો અત્યારે ગાડી હોય છે, ફોર વ્હીલ હોય છે, વાહનો હોય છે સરકારી, તમારી પાસે સગવડતા નથી, પણ છતાં પણ એક એક વર્ષ બે બે વર્ષ થઈ જાય છતાં આપણે ગામડે જે આપણી માં બેઠી છે ને એ માને મળવાનો પણ સમય આપણી પાસે નથી. આપણે કામમાં તો એટલા બધા વ્યસ્ત થઈ ગયેલા હોય છીએ કે આપણને આપણી માં પણ સાંભળતી નથી, જેને આપણને લાડકોડથી મોટા કર્યા છે, આપણી જે દરેક ક્રિયાઓ તેને કરેલી છે, આટલા બધા આપણને મોટા કર્યા, બુદ્ધિ શક્તિ આપી, આવડત આપી, સારા સારા સંસ્કારો ગુણો આપ્યા, જેના લીધે અત્યારે આપણે આ લેવલ ઉપર કાર્ય કરી રહ્યા છીએ. પણ છતાં પણ એ માનો ઉપકાર આપણે છે ને ભૂલી જઈએ છીએ, વિસરી જઈએ છીએ. એકવાર છે ને દુનિયાના તમામ ધર્મના વડાઓની એક સભા મળી હતી. હવે બધા ધર્મના વડાઓ છે ને સ્ત્રીની એક નિંદા કરતા હતા. એટલે કોઈકે કીધું કે સ્ત્રી છે ને નરકનું દ્વાર છે. તે કોઈક બીજો કે સ્ત્રી એટલે મોહનો મહાસાગર. બીજો એક વ્યક્તિ કે જર જમીન ને જોરું એ બધા છે ને ત્રણ કજિયાના છોરું. તો બોલો, આવી સ્ત્રીની નિંદા થતી હતી. અને બધા વડાઓ એક પછી એક આવી રીતે વાક્યો ઉચ્ચારે અને એમાં એક પ્રકારની ડિબેટ થઈ. અંતે એક છે ને છેલ્લે ફકીર એક ઊભા થયા. આ બધી વાતો સાંભળતા હતા, બધા એના દ્રષ્ટિકોણ, અભિગમો, અને એને બધાએ વડાઓને વાત કરી કે તમારી વાત સાચી છે કે નારી છે ને નરકની ખાણ છે, પણ એ નારી છે ને માતા પણ છે, અને એના લીધે અત્યારે આપણે બધાનું આપણું અસ્તિત્વ એ માતાના લીધે છે, એ સ્ત્રીના લીધે છે. અને આપણી માતાનું કોઈ નબળું સ્વરૂપ હોય તો તમે મને બતાવો. અને આ સાંભળીને તો જે નિંદા કરતા હતા, જે સાંભળતા હતા, જે ડિબેટની અંદર જોડાયેલા હતા ને વડાઓ, એ બધાય ચૂપ થઈ ગયા. અને બધાયને આશ્ચર્ય થયું કે ના, એ માતા પ્રત્યે આપણે કોઈ નેગેટિવ દ્રષ્ટિકોણ આપણા જીવનની અંદર આપણને જોવા નથી મળતો. તો આ માતા રહીને એ માતાને તમે ગમે એટલું વિચારો ને છતાં પણ એનું નકારાત્મકતા તમારા વિચાર તમારા જીવનમાં ન આવે. પરંતુ અત્યારના કળિયુગની અંદર એક વસ્તુ, એક ઘટના એવી પણ બને છે કે આપણે ભગવાન સમાન જે દેવ સમાન જે આપણી માતા છે એ માતાને આપણે ધત્કારીએ છીએ. આપણે થોડુંક આપણે ભણ્યા ગણ્યા મોટા થયા, થોડીક આપણને આવડત મળી, તો એમાં છે ને આપણે માતાનું સ્થાન છે ને થોડુંક નીચે કરી નાખવી છે. ઇતિહાસની અંદર આપણે ઘણા બધા એવા ઉદાહરણો છે કે જેને એક માતા પ્રત્યેની આપણી ફરજો શું છે, માતા પ્રત્યે આપણે કેવો પુત્ર હોવો જોઈએ, એના ઉત્તમ ઉદાહરણો આપણને જોવા મળે છે. રામચંદ્રજીની વાત કરીએ તો એના માતા કૌશલ્યનો એ આદર અને સન્માન કેટલું બધું. તો જો રામચંદ્રજી યોગ્ય પુત્ર બન્યા એટલું જ નહીં, એ કઈ કઈ હતી જે ભરત અને શત્રુઘ્નની માતા જેને વનવાસ માટે પ્રેર્યા હતા, એને વરદાનો જે માગીને એ આખું અયોધ્યાનો ધનોત્પનોત એવી રીતના કરી નાખ્યું હતી સમયની અંદર, અને બે વરદાનો માગ્યા હતા. પરંતુ વનવાસ પૂર્ણ થયા બાદ પણ એ રામચંદ્રજી રહ્યાને એ સૌ પ્રથમ કૈકેયીને મળે છે અને તેને પંચાંગ પ્રણામ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનું પણ જીવન તમે જુઓ, એ બાળપણથી જ યશોદાજીનું એમને એ સ્નેહ એટલો બધો મળ્યો છે. તો એટલે આ છે ને શ્રી કૃષ્ણ ભગવાન બાળ લીલાની અંદર એ મસ્ત રહેતા. અને આપણે એના આખ્યાનો જ્યારે પણ સાંભળીએ ને ત્યારે આપણને અહોભાવ થાય, અંદરથી એક આનંદ પ્રાપ્ત થાય. માતા પ્રત્યે જો સખત અને પાછું સમયની અંદર પણ સંતાન માટે પ્રાર્થના કરે છે, ગમે તેવો સમય ન હોય, જ્યારે આપણે નિરાશ હોઈએ તો એ એક આશાનું કિરણ આપણી માતા છે. એક માતાનું એ આશીર્વાદ રહ્યું ને એ જીવનને આપણે શુભ બનાવે છે અને જે એ કંટકમય જે માર્ગને પણ સરળ બનાવવાનું કામ માતા દ્વારા કરવામાં આવે છે. પરંતુ જ્યારે આધુનિક સમયની વાત કરીએ ને ત્યારે આપણી પાસે સંપત્તિ છે, ધન છે, ખાવાનું છે, બધી સગવડતાઓ છે, પરંતુ હાલની સ્થિતિ એનાથી કંઈક વિપરીત જુદી જોવા મળે છે માતા પ્રત્યે. ઘણી જગ્યાએ આપણે વૃદ્ધાશ્રમ જોઈએ છે. વિકાસ આપણે જો ગરીબી ઓછી કરવાની છે, બેરોજગારી ઓછી કરવાની છે, આપણે રોડ રસ્તા વધારવાના છે, પાણીની સગવડતાઓ વધારવાની છે, વિકાસ એમાં કરવાનો છે. પરંતુ આમાં પણ વિકાસ આપણે કરીએ છીએ, હકીકતમાં આમાં વિકાસ નથી કરવાનો. વૃદ્ધાશ્રમની અંદર ઘણી માતાને આજે વૃદ્ધાશ્રમમાં જઈ રહ્યા છે અને પાછું ફોર વ્હીલ હોય, બંગલા હોય, સારી નોકરી હોય, છતાં પણ એનો પુત્ર એની માતાને ત્યાં વૃદ્ધાશ્રમની અંદર મૂકે છે. તો જો આપણું ઋણ ચૂકવવાનું એક સાધન છે. આમ તો ક્યારેય કોઈ દિવસ આપણે માતા પ્રત્યેનું ઋણ ચૂકવી નહીં શકીએ, પણ છતાં આપણે એવું તો નક્કી કરીએ કે જીવનના અંત સુધી આપણે એમને પ્રેમ કરીએ, એમને સંભાળણું રાખે ને એવું એક આપણે જીવન આપણું જીએ, સન્માનદાયક એમની સ્થિતિમાં લાવીએ. જેમ ભગવાનની આપણે પૂજા કરીએ છીએ ને એવી જ રીતે આપણે માતાની સેવા અને પૂજા કરવાની છે. કારણ કે માતાને ખુશ રાખવાનો પ્રયાસ કરશું ને તો અવશ્ય ભગવાન પણ રાજી થશે અને માતા પણ રાજી થશે. જેથી આપણે જીવનની અંદર છે ને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહીશું. આપણે એમની સાથે ભોજન સાથે જમીએ, એમને બોલાવીએ, એમને શું જરૂર છે. ઉંમર થાય એટલે સ્વાભાવિક છે કે તેમને ખાવા પીવાનું, હજમ થવાનું, આ બધા પ્રશ્નો રહેવાના છે. તો આ પ્રશ્નોનો આપણે સામનો કઈ રીતે, આપણે એમની પાસે ઊભા રહીએ. એક પ્રેમ, લાગણી અને હૂંફથી માતાને સારું પણ થઈ જાય છે. તો આ છે સાચી માતૃભક્તિ. જો આ કાંઈ માતૃભક્તિ બોલવાનો વિષય નથી. આ પ્રસંગો મેં ઉદાહરણો તમને દીધા એનું કારણ એવું નથી કે તમે આમ જ કરો, પરંતુ આ જો મહાન પુરુષો જો આટલા બધા મહાનતા સુધી પહોંચ્યા હોય છતાં પણ તેઓ ડાઉન, તેઓ જમીની વાસ્તવિક હકીકતોથી તે અવગત છે કે હું જે આ સ્થાન ઉપર છું એનું કારણ મારી માતા છે.
તો આપણે જ્યાં સુધી જીવવામાં હોય ત્યાં સુધી આપણે માતાને સન્માન કરીએ, દરરોજ આપણે એમને પંચાંગ પ્રણામ કરીએ, ચરણ સ્પર્શ કરીએ, જેથી આપણને આશીર્વાદ મળે. અને એક પંક્તિની અંદર લખ્યું છે ને કે માતાના ચરણોમાં છે સ્વર્ગનો વાસ, માતાની મમતા છે ધરતી પર પ્રસાદ. આમ તો મંદિરે જાઓ ને, કોઈ ઉત્સવ સમયની અંદર જાઓ, પારાયણની જાઓ, પ્રસાદ મળશે, પણ એ પ્રસાદ તો કેવો ભૌતિક છે, શારીરિક, આપણને થોડીક જીભ આપણને ગમશે, પરંતુ આજે માતાની જે મમતા રહીને એ મળવી ખૂબ જરૂરી છે. તો માતૃભક્તિ જ્યોત જગાવવા માટે, એક આનંદમાં માતાને રાખવા માટે, આપણે પણ આનંદમાં અને સુખી રહેવા માટે આ જરૂરી છે કે આપણે માતાને પ્રેમ કરીએ, કરુણા, આપણે એક દયાભાવ રાખીએ અને એમની સાથે રહીએ. અને એક છેલ્લું ઉદાહરણ કહીને આપણું આ પ્રવચન પૂરું કરશું કે ઇતિહાસની અંદર એક છત્રપતિ શિવાજી મહારાજ અને એમનો જ તે છોકરો જે છાવા પિક્ચર અત્યારે તમે જોયું પણ હશે, સંભાજી મહારાજ. પરંતુ આ છત્રપતિ શિવાજી મહારાજ કે આ સંભાજી મહારાજ આટલા મહાન યોદ્ધાઓ અને યુદ્ધ જે સ્વરાજ માટે તેઓ પોતાનું જાન તેમને બલિદાન આપી દીધી, એનું કારણ શું છે? એ છત્રપતિ શિવાજી મહારાજનું નામ એ સાંભળીએ આપણે એટલે મનમાં એ ધીરજ આવે, વીરતા આવે, એ દેશભક્તિના આપણને ચિત્રો અને પ્રસંગો યાદ આવે કે પછી ભલે છાપે માર પદ્ધતિ હોય યુદ્ધની કે ગોરેલા પદ્ધતિ હોય, પરંતુ એ મહાન ગુણો પાછળનું એમનો મુખ્ય સ્ત્રોત હોય ને તો એમની માતા જીજાબાઈ. જ્યારે શિવાજી નાના હતા ને ત્યારે જીજાબાઈએ એમને વાર્તાઓ, પૌરાણિક કથાઓ કરે, સંતોના ઉદાહરણો આપે, ભગવદ્ ગીતા બધું શીખવાડે. અને ત્યારે તેઓ શિવાજીને જણાવતા કે બેટા, તું એવો રાજા બનજે કે તારા પ્રજાજનો હંમેશા તને આશીર્વાદ આપે. અને જો શિવાજી મહારાજે એ નાના વયથી જ માતા પાસે દેશભક્તિ, ધર્મની રક્ષા કરવી કેમ, જનકલ્યાણ કેવું કરવું, આ બધા ગુણો તેની માતા પાસે જ શીખ્યા હતા. અને જીજાબાઈએ નક્કી પણ કર્યું હતું કે શિવાજી મહારાજ એક આદર્શ હિન્દુ રાજા બનશે. એમને એવો વિશ્વાસ હતો, કારણ કે તેમના આશીર્વાદ અને સંસ્કાર અને માર્ગદર્શનના કારણે તે શિવાજી એ મુઘલ સામ્રાજ્ય સત્તા રહીને એની સામે વિજય મેળવી શક્યા અને એક હિન્દવી સ્વરાજની સ્થાપના કરી શક્યા. તો જો આ મહત્વનું છે કે આપણા જીવનની અંદર જો આ મહારાજાઓ, આ મહાન વ્યક્તિઓના જીવનની અંદર આપણને આ જોવા મળે છે કે આવા કપરી પરિસ્થિતિની અંદર પણ, સંજોગોમાં પણ તેઓએ ભગવાન અને માતાનો સમાનતાથી તેઓ પૂજા કરતા, ચરણ સ્પર્શ કરતા અને એવી લાગણી અને ભાવ રાખતા. તો આજના પ્રવચનની અંદર આપણે પણ માતા પ્રત્યેની અનહદ લાગણી અને પ્રેમ આપણા જીવનમાં દ્રઢ થાય એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.